નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 શક્તિપીઠ અંબાજી ખાતે આજથી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ ના મહામેળાનો પ્રારંભ થયો છે શક્તિપીઠ અંબાજી ખાતે આજે સવારે 9:30 વાગી માતાજીના રથનું પૂજન અર્ચન કરી રથયાત્રા સાથે મેળાનો વિધિવત શુભારંભ કરવામાં આવ્યો હતો તો દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક શાસ્ત્રોક્ત વિધિથી રથની પૂજા કરવામાં આવી હતી આ મેળાના પ્રારંભ સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી આસ્થા તમારી વ્યવસ્થા અમારી આ સૂત્ર સાથે પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ થયું છે ભાવિક ભક્તોને સગવડો પૂરી પાડવામાં આવી રહી છે સાથે જ માહિતી કેન્દ્રો અને પોલીસનો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા તંત્રે લાખો શ્રદ્ધાળુઓ માટે વિશેષ આયોજન કર્યું છે માઈ ભક્તોની સગવડ માટે સેવાભાવી સંસ્થાઓએ માર્ગ ઉપર ઠેર ઠેર સેવા કેમ્પ પણ શરૂ કર્યા છે

આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિશામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈ પણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણ ધૂમથી શરૂઆત કરવામાં આવેલ છે મંદિર ટ્રસ્ટ તંત્ર રાજ્ય સરકાર તરફથી તમામ સુવિધાઓ જે અમારા ભક્તો છે તે માટે પૂરી કરવામાં આવેલ છે પોલીસ વિભાગ તરફથી પણ પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆઈડીનો બંદોબસ્ત જુદા જુદા સેક્ટર અને ઝોનમાંથી અહીંયા રાખવામાં આવેલ છે અને મને પૂરા વિશ્વાસ છે કે મા અંબાની કૃપાથી અને તમામના સહયોગથી મામળો બહુ શાંતિ અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે